જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન સ્યારા સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ નેચરલ સ્વાદમાં અને નેચરલ કલર સાથે સરસ મજાના ફાઈબરથી ભરપૂર એવા પાલક અને કોથમીરના ઢોકળા બનાવશો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારી રેસીપીઓ સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો નવી નવી રેસીપી જોવા માટે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે સરસ મજાના ફાઈબરથી ભરપૂર ઢોકળા બનાવવાના છે, તો તેના માટે મેં અહીં એકદમ તાજું અને સરસ પાલક લીધેલું છે અને મેં અહીં કોથમીર લીધેલી છે. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, તો પાલક અને કોથમીર સારા એવા માર્કેટમાં મળી જાય છે. ઢોકળાનું બેટર બનાવવા માટે મેં અહીં એક વાટકો રવો લીધેલો છે, જે સૂજી કહેવાય તે. રવો તમે કોઈ પણ જાતનો લઈ શકો છો, જાડો અથવા તો ઝીણો. રવાના પ્રમાણમાં એક વાટકી મેં અહીં દહીં લીધેલું છે. સૌ પ્રથમ તો આપણે પહેલાં રવા અને દહીંનું બેટર તૈયાર કરશું. હવે જે એક વાટકો રવો લીધેલો છે તે કઢાઈમાં કાઢી લેશું. સરસ મજાનું બેટર તૈયાર કરશું. તેમાં એક વાટકી દહીં નાખશું. બંનેનું માપ બરાબર રાખેલું છે. બંને વસ્તુને સરસ રીતે મિક્સિંગ કરી દેશું. બંને વસ્તુ હાઈ ક્લાસ મિક્સિંગ થઈ ગઈ છે, તો તેને રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં પાલક લીધેલું છે તેને ટુકડા કરી અને એકદમ સરસ મજાની પ્યોરી તૈયાર કરશું. આપણે જે દાંડલાનો ભાગ છે તેને થોડોક કાઢી લેશું. આ રીતે ચાકા વડે કટ કરી લેવાનું. પાલક અને ધાણા તમે ગમે તેટલું લઈ શકો છો, તેનું કોઈ માપ નથી. આ બંને વસ્તુને મેં પહેલેથી જ ધોઈ લીધેલી છે. હવે પાલક અને ધાણાને સરસ મજાના પીસી લેશું. પાલકની સાથે એક આદુનો ટુકડો નાખશું. અહીં મેં ત્રણ તીખા મરચાંને કટ કરીને રાખેલા છે તે નાખશું. ચાર પાંચ લસણની કળી નાખીશું. મિક્સર જારમાં બે ચમચી જેટલું પાણી નાખીશું, વધારે પાણી નહીં નાખીએ. તેમાં દસક જેટલા આખા મરી નાખીશું. આખા મરીથી ઢોકળામાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે સરસ મજાની પ્યોરી તૈયાર કરશું.
પાલકની જોઈ લેશું. આ રીતનું એકદમ ઝીણું પીસવાનું. હવે જે ધાણા કટ કરીને રાખેલા છે તે પણ સાથે નાખી દેશું. બંને વસ્તુ હાઈ ક્લાસ પીસાઈ ગઈ છે. આ રીતનું એકદમ ઝીણું પીસી લેવાનું. આપણે આ બેટરમાં પાણી નથી નાખવાનું. આપણે આ બંને વસ્તુને રવા સાથે નાખી દેશું. બધું સરસ રીતે મિક્સિંગ કરી લેશું. આપણે જે વધારાનું પાણી આમાં બિલકુલ નથી નાખવાનું. આપણે બીજું પાણી નાખવાનું નથી. ખાલી પાલક અને કોથમીરથી જ આપણે બેટર તૈયાર કરવાનું છે. એકદમ સરસ રીતે બેટરને ફેટી લેવાનું, જેથી કરીને રવાના કણકણમાં હવા ભરાઈ જાય ને સરસ રીતે ઢોકળા ફૂલી શકે. હવે બાકીના મસાલા કરી લેશું. તેમાં એક ચમચી નમક નાખી દેશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. હવે બધું બરાબર સરસ રીતે મિક્સિંગ કરી લેવાનું. પાલક અને કોથમીરના અનેક ગણા ફાયદાઓ છે. સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારામાં સારું. એમાં એક ચમચી સુગર નાખી દેશું, ખાંડ. જેમ બેટરને ફેટશો વધારે તેમ ઢોકળા સોફ્ટ બનશે, એકદમ જાળીદાર તૈયાર થશે. હવે બેટરને દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું, જેથી કરીને રવો ફૂલી જાય. પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે બેટરને જોઈ લેશું. હાઈ ગ્લાસ પહેલાં કરતાં ઘણું થીક થઈ ગયું છે. આ જ રીતનું બેટર રાખવાનું છે. ચમચામાંથી આ રીતનું પડવું જોઈએ. બેટરમાં એક ચૂટકી જેટલો બેકિંગ સોડા નાખીશું. બેકિંગ સોડાની જગ્યાએ તમારે ઈનો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. અહીં હું બેકિંગ સોડાનો ઉપયોગ કરું છું. ઉપરથી લીંબુનો રસ નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું.
બેકિંગ સોડા નાખવાથી બેટર એકદમ ફૂલી જાય છે. ઢોકળા બનાવવા માટે મેં અહીં એક પ્લેટ લીધી છે, તેમાં ઢોકળા બનાવશું. પહેલાં થાળીમાં તેલ લગાવી દેવાનું. ઢોકળા બાફવા માટે મેં મોટી કઢાઈ લીધેલી છે, તેમાં ઢોકળા બાફીશું. પાણીને મેં પહેલેથી જ ગરમ કરવા મૂકેલું છે. તેમાં બેટર થાળીમાં નાખી દેશું. ત્રણ ચમચા મેં અહીં બેટર નાખ્યું છે. આ રીતનું થાળીમાં ફેલાવી દેવાનું. હવે ઢોકળાને પંદર મિનિટ સુધી પાકવા દેશું. ઉપરથી સફેદ તલ વેરી દેશું. ઉપરથી ઢાંકી દેશું. ઢોકળાને પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે જોઈ લેશું. છરી નાખીને જોઈ લેશું. છરી એકદમ કોરી પાછી આવે છે. તો હવે ઢોકળા એક ગ્લાસ રેડી થઈ ગયા છે. તો હવે નીચે ઉતારી લેશું. ઢોકળા એક ગ્લાસ રેડી થઈ ગયા છે, તો હવે તેને ઠંડા થવા મૂકશું. ત્યાં સુધીમાં વઘાર કરી લેશું. વઘાર કરવામાં એક પાવરું તેલ નાખીશું. તેલ એક ગ્લાસ રેડી થઈ ગયું છે, તો તેમાં એક ચમચી રાઈ નાખશું. હવે ગેસ બંધ કરી દેશું. રાઈ સરસ તતડી ગઈ છે, તો હવે લીમડાના પાન નાખશું, મરચાં નાખશું, તલ નાખશું, અડધી ચમચી હિંગ નાખશું. હવે વઘાર થાળીમાં નાખી દેશું. આ જ રીતે ઢોકળા વઘારાય, જેથી કરીને મસાલામાં ટેસ્ટ સારો આવે. હવે ઢોકળાને કટ કરી લેશું. એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર. આ ઢોકળા તમે ડાયટમાં પણ ખાઈ શકો, સવારે નાસ્તામાં પણ ખાઈ શકો. સવારે તમારે બનાવે તો તમે સાંજે બેટર બનાવીને રાખી શકો છો. હવે ઢોકળાને સર્વ કરી લેશો.
બન્યા છે ને એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર. તો તૈયાર થઈ ગયા છે ફાઈબરથી ભરપૂર પાલક અને કોથમીરના ઢોકળા. તમને જો મારી આ ઢોકળાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ પાલક અને કોથમીરના ઢોકળાની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો.